તો ગુજરાતની બહેનો શું પાપ કર્યો? ગુજરાતના નાગરિકોએ શું પાપ કર્યો? અહીંયા તો તમે એમ કહો છો કે અત્યારે આપણે ગુજરાતીઓ મફતનો ન ખપે, તમે તો બધું મફતમાં લો છો. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ પ્લેન મફતમાં ફેરવે છે અને અમને ખાલી એટલી અમારી જરૂરિયાત, જીવન જરૂરિયાત વસ્તુ પણ મફતમાં ન આપો. એટલે આ દોગલી ભાજપ આજે ખુલ્લી પડી ગઈ છે. જો તમારામાં તાકાત હોય તો ત્રીસ વર્ષથી અહીંયા ગુજરાતમાં છો, કરીને બતાવો. મહિલાઓ માટે પચીસો રૂપિયા મહિને કરી બતાવો, તમે પેન્શન યોજના કરી બતાવો, ખેડૂતો માટે પેન્શન યોજના કરી બતાવો, તમે અહીંયા તમામને મોહલ્લા ક્લિનિક કરી બતાવો, તમે અહીંયા વીજળી ફ્રી કરી બતાવો, પાણી ફ્રી કરી બતાવો.
દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં મતદાનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય વાતાવરણ પણ ગરમાઈ રહ્યું છે. ત્યારે ભાજપે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો અને ઘણા વચનો પણ આપ્યા છે, જેને સંકલ્પ પત્ર નામ આપવામાં આવ્યું છે. જેમાં ભાજપે જણાવ્યું છે કે દિલ્હીમાં ભાજપની સરકાર બનશે તો રાજ્યની ગરીબ મહિલાઓને દર મહિને અઢી હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે, સિલિન્ડર પર પાંચસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને હોળી અને દિવાળી પર એક એક સિલિન્ડર ફ્રી આપવામાં આવશે. આ સાથે એમ પણ કહ્યું કે દિલ્હીમાં ચાલી રહેલી તમામ જન કલ્યાણ યોજનાઓ ભાજપની સરકાર બનશે તો પણ ચાલુ રહેશે. તે તમામ યોજનાઓને વધુ અસરકારક રીતે મજબૂત કરવામાં આવશે અને તેમને ભ્રષ્ટાચારથી પણ મુક્ત કરવામાં આવશે. ત્યારે હવે આ સંકલ્પ પત્રને લઈને આપ પ્રદેશ અધ્યક્ષ isudan gadhviએ પીએમ નરેન્દ્ર મોદી અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. આપ પ્રદેશ અધ્યક્ષ isudan gadhviએ એમ કહ્યું કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન હોવા છતાં પણ આવી યોજનાઓ ગુજરાતમાં કેમ નથી? જો ભાજપમાં તાકાત હોય તો ગુજરાતમાં આવી યોજનાઓ શરૂ કરી બતાવે. ભાજપ ગુજરાતમાં પણ ફ્રી વીજળી, પાણી, મોહલ્લા ક્લિનિક અને મહિલાઓને એકવીસો રૂપિયાની યોજના ચાલુ કરે. સાંભળો તેમણે શું કહ્યું.
ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી પોતાને કહે છે, પણ લાગે છે ભાજપ પાસે સારા દિમાગવાળા, બુદ્ધિશાળી કે સેવાકીય માણસો નથી. અને એટલા માટે જ આજે દિલ્હીમાં ભાજપે જે સંકલ્પ પત્ર જાહેર કર્યો એમાં એમણે સ્પષ્ટ કીધું કે આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી જે પણ યોજનાઓ ચલાવે છે ને એને અમે ચાલુ રાખીશું. એનો અર્થ એ થયો કે અરવિંદ કેજરીવાલજીનો સંકલ્પ પત્ર એમની બુદ્ધિનો ઉપયોગ ભાજપે બેઠો બેઠો કર્યો. એ વાત તો સ્પષ્ટ થઈ ગઈ. બીજી વાત એ થઈ કે અરવિંદ કેજરીવાલજી જે યોજનાઓ આપે છે ફ્રીની, વીજળી ફ્રી છે, પાણી ફ્રી છે, મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી છે, એકવીસો રૂપિયા દર મહિને મહિલાને આપવાની વાત છે, આ બધી યોજનાઓ કલ્યાણકારી યોજનાઓ છે એવું ભાજપે સ્વીકાર કરી લીધું. નરેન્દ્રભાઈ એવું કહેતા હતા રેવડી રેવડી, તો નરેન્દ્રભાઈ ખરેખર જવાબ આપવો જોઈએ કે આ રેવડી છે કે શું છે?
બીજું કે રેવડી નથી એ સાબિત થઈ ગયું, એનો મતલબ એ થયો કલ્યાણકારી યોજનાઓ છે અને એ કલ્યાણકારી યોજનાઓ ચાલુ રાખવાની વાત ભાજપે કરી છે. તો કેજરીવાલજીનો સંકલ્પ પત્ર આ લોકોએ ઉપાડ્યો, એનું એવું થયું કેજરીવાલજીની ગેરંટીઓ છે. તો કેજરીવાલજીની ગેરંટીઓ છે તો તમને શું કામ ભાજપમાં ભાજપને મત આપે લોકો? એ તો યોજનાઓ તો કેજરીવાલજી વધારે સારું ચલાવે, કારણ કે તમે રાજસ્થાનમાં ગેસ સિલિન્ડરની વાત કરી હતી, તમે મહારાષ્ટ્રમાં વાત કરી હતી, તમે આપતા તો છો નહીં. ગેરંટીઓ તમે આપી હતી, એ ગેરંટીઓ તમે પૂરી નથી કરતા. બે કરોડ રોજગારીની વાત હતી, પંદર લાખ રૂપિયા ખાતાની ખાતામાં આવવાની વાત હતી. તમારી જે વાત છે સંકલ્પ પત્રમાં આવતારી એ કોઈ પૂરી તો થતી નથી. ત્રીજી વસ્તુ એ થઈ કે ત્રીસ વર્ષથી ભાજપની ગુજરાતમાં સરકાર છે. દિલ્હીમાં તમારે મહિલાઓને એકવીસો પચીસો રૂપિયા આપવા છે, આપો, ખૂબ સારી વાત છે. દિલ્હીમાં નાગરિકોને ત્રણસો યુનિટ વીજળી કેજરીવાલજી આપે છે, ફ્રી તમારે આપવી છે, આપો, કઈ વાંધો નહીં. તો ગુજરાતની બહેનો શું પાપ કર્યો? ગુજરાતના નાગરિકોએ શું પાપ કર્યો? અહીંયા તો તમે એમ કહો છો કે અત્યારે આપણે ગુજરાતીઓ મફતનો ન ખપે, તમે તો બધું મફતમાં લો છો. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ પ્લેન મફતમાં ફેરવે છે અને અમને ખાલી એટલી અમારી જરૂરિયાત, જીવન જરૂરિયાત વસ્તુ પણ મફતમાં ન આપો. એટલે આ દોગલી ભાજપ આજે ખુલ્લી પડી ગઈ છે. જો તમારામાં તાકાત હોય તો ત્રીસ વર્ષથી અહીંયા ગુજરાતમાં છો, કરીને બતાવો. મહિલાઓ માટે પચીસો રૂપિયા મહિને કરી બતાવો, તમે પેન્શન યોજના કરી બતાવો, ખેડૂતો માટે પેન્શન યોજના કરી બતાવો, તમે અહીંયા તમામને મોહલ્લા ક્લિનિક કરી બતાવો, તમે અહીંયા વીજળી ફ્રી કરી બતાવો, પાણી ફ્રી કરી બતાવો. તમારી બસની વાત નથી. તમે ખાલી જાતિ પાતિ ધર્મના નામ ઉપર લડો અને લોકોને લડાવડાવો, એનાથી વધુ તમારી પાસે કોઈ અપેક્ષા છે નહીં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.